jay shree ram. આજે હું તમને લઈ જઈ રહ્યો છું rajkotની એક એવી જગ્યાએ. આમ તો કહેવાય છે કે ગૌ માતાઓમાં તેત્રીસ કોટી દેવતાઓનો વાસ હોય છે, પરંતુ આ જગ્યાએ તેત્રીસ કોટી જેમાં વાસ છે તેવા ગૌ માતાઓની સાથે સાથે ખરેખર તેત્રીસ કોટી દેવી દેવતાઓ, માતાજી બધાને એક અલૌકિક એક મૂર્તિઓવાળી જગ્યા આવેલી છે કે જ્યાં તમને લગભગ બધા જ ભગવાનની મૂર્તિઓ જોવા મળશે. આપ જોઈ રહ્યા છો આદિયોગી મહાદેવની આવડી ભવ્ય શિવલિંગ, મહાદેવની મૂર્તિ, કૃષ્ણ ભગવાનની મૂર્તિ, મહાદેવની મૂર્તિ, ગાયની મૂર્તિ, મહાદેવની, રામ લક્ષ્મણ જાનકી, આપને હનુમાનજી મહારાજ, આપને અંદાજોને આવડા મોટા નંદી મહારાજ, હાથી, ઘોડા, આપ જે મૂર્તિ જોજો છેલૈયા જે છે એ છેલૈયાનું હાલરડું આપણે સાંભળ્યું છે. વિષ્ણુ ભગવાન શેષનાગ ઉપર સૂતા છે. આવી તો ત્યાં અઢળક મૂર્તિ. આપ પરિવાર સાથે એકવાર ત્યાં જશો તો આપને એમ થશે કે આ કઈ જગ્યામાં આવી ગયો છો, કઈ દુનિયામાં આવી ગયો છો. આપ જોઈ રહ્યા છો, આપ શેષનાગ જોઈ રહ્યા છો, શ્રી રામ જોઈ રહ્યા છો. અયોધ્યામાં જે આપ મૂર્તિ જોઈ છે સેમ એવા પ્રભુ શ્રી રામની મૂર્તિ, શ્રી રામની મૂર્તિ, સ્વામિનારાયણ ભગવાનની મૂર્તિ, રામદેવ પીરની મૂર્તિ, વિષ્ણુ ભગવાનની મૂર્તિ, કૃષ્ણ ભગવાનના ભવ્ય સ્વરૂપની મૂર્તિ, મહારાણા પ્રતાપની મૂર્તિ, અસંખ્ય મૂર્તિઓ મિત્રો. આપ આપ દશા માતાજીની મૂર્તિ, સ્વાગતની મૂર્તિ, જે અયોધ્યામાં જે શ્રી રામ ભગવાનની મૂર્તિ સ્થાપિત થયેલી છે સેમ ટુ સેમ તેવી મૂર્તિ, સરદાર વલ્લભભાઈ પટેલ, વિષ્ણુ ભગવાનના અલગ અલગ સ્વરૂપો, કૃષ્ણ ભગવાનના અલગ અલગ સ્વરૂપો, રાધા કૃષ્ણ, આપ કલ્પના ના કરી શકો કૃષ્ણ ભગવાને જેટલી લીલા કરેલી છે તેની મૂર્તિ આપ જોઈ રહ્યા છો. નાગદમન નંદ બાબા લઈને જઈ રહ્યા છે કૃષ્ણ ભગવાનને. તેવી રીતે જુદી જુદી મોદી સાહેબની મૂર્તિ પણ આવેલી છે ત્યાં. શ્રી રામ ભગવાનની મૂર્તિ આપ જોઈ રહ્યા છો. અલગ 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 કેટલી મૂર્તિઓ. ક્ષીરસાગરમાં વિષ્ણુ ભગવાનની મૂર્તિ, દ્વારપાળ મહાદેવ, ગંગાજી, પરશુરામ ભગવાન, કૃષ્ણ ભગવાનની જુદી જુદી લીલાઓ, કૃષ્ણ રાધા, આપ અસંખ્ય મૂર્તિઓ ત્યાં એટલી બધી. કૃષ્ણ સુદામાની મૂર્તિ, સરદાર વલ્લભભાઈ પટેલ, કૃષ્ણ સુદામા, આપ આપ કલ્પના ના કરી શકો કે આપ આપ ત્યાં પરિવાર સાથે જાય ને તો બાળકોને ત્યાં મોજ પડી જાય. ભગતસિંહ, બકાસુર વધ, પૂતના માસી વધ, રાધા કૃષ્ણ, આપ આપ કલ્પના ન કરી શકો. વાસુદેવ દેવકીજી, નાગદમન, પૂતના માસી વધ, આપ કલ્પના ન કરી શકો તેવી મૂર્તિ પૂતના માસી વધ, એટલી બધી મૂર્તિઓ ત્યાં આવેલી છે.
ભીષ્મ પિતામહ, ગાંધીજી, સુભાષચંદ્ર બોઝ, હનુમાનજી મહારાજની આ એકદમ તાકાતવાળી મૂર્તિ આપ જોઈ રહ્યા છો. અસંખ્ય મૂર્તિઓ ત્યાં આવેલી છે. રામદેવ પીરની સૌથી ઊંચી હાઈટવાળી મૂર્તિ એક હશે તો આ હશે રાજકોટની આસપાસમાં. આપ જોઈ શકો છો, આવડી મૂર્તિ રામદેવ પીરની ક્યાંય નહીં હોય. હનુમાનજી મહારાજ, અસંખ્ય નાના મોટા મંદિરો, ગાય માતાના મંદિરો, આપ કલ્પના ન કરી શકો ગાય માતાની એટલી બધી મૂર્તિઓ આવેલી છે ત્યાં. નાની મોટી અસંખ્ય મૂર્તિઓ, વામન અવતારની મૂર્તિ, નાની મોટી અસંખ્ય ગણપતિ મહારાજની મૂર્તિ, રામ લક્ષ્મણ જાનકી હનુમાનજી આપ જોઈ શકો છો. ગાડું, હનુમાનજી મહારાજ, એક નાની એવી ગૌશાળાઓ છે, ગૌ માતાઓ, આટલા બધા ગૌ માતાઓ સાથે કૃષ્ણ ભગવાન વાંસળી લઈને ઊભા હોય છે. એક નાની એવી goushala ટાઈપ મૂર્તિ, શ્રીનાથજી બાવાની મૂર્તિ, કૃષ્ણ બલરામ સુભદ્રાજીની મૂર્તિ, પાછળ મંદિરો, આપ કલ્પના ન કરી શકો. ભારત માતા, યશોદા મૈયા, કૃષ્ણ ભગવાન, ગાય માતાઓ, આપ મિત્રો કલ્પના ન કરી શકો. આપના બાળકો સાથે આપ ત્યાં ગયા હોય તો મોજ આવી જાય, બાળકોને મોજ પડી જાય, આપને પણ એક પોઝિટિવ એનર્જીનો અહેસાસ થાય એવું આ અલૌકિક જગ્યા રાજકોટમાં આવેલી છે. અને ખાસ તમે જોઈ શકો છો કે કેટલી બધી મૂર્તિઓ ત્યાં આવેલી છે, જે મૂર્તિઓ જોઈને આપ આપનું મન એકદમ પોઝિટિવ વેમાં ચાલ્યું જશે. અલગ અલગ ભગવાનની મૂર્તિઓ, અલગ અલગ મૂર્તિઓ, આપ આપને લાગશે કે આપ આ કઈ દુનિયામાં આવી ગયા છો, એવી મૂર્તિઓ ત્યાં આવેલી છે. ખૂબ જ સુંદર મજાનું આ આપ જોઈ રહ્યા છો આ goushala. અને મૂર્તિઓની સાથે સાથે ત્યાં સાચા, જેમાં કહેવાય કે તેત્રીસ કોટી દેવતાનો વાસ છે, તેવા ગૌ માતાઓ ત્યાં ચારસોથી પણ વધુ ગૌ માતાઓ રાધેશ્યામ ગૌશાળામાં આવેલા છે. ત્યાં સેવાભાવી લોકો પરિવાર સાથે ગૌ માતાને ઘાસ ખવડાવવા આવે છે, ગૌ માતાને સાથે રમવા આવે છે. નાના નાના બાળકો, બધા જ લોકો અહીં આવે છે અને ગાય માતાને ઘાસ ખવડાવવાની જે સેવા છે તેનો લાભ લે છે. આપ જોઈ રહ્યા કોઈ પાણીના હવેળા એકદમ ચોખ્ખા છે અને ગાય માતાઓ. તો આ છે રાજકોટમાં આવેલ રામદેવ મંદિર અને goushala, જે રાજકોટમાં આવેલી છે. સાથે ત્યાં રોજના હજારો બાળકોને ભોજન પ્રસાદી પણ આપવામાં આવે છે. મિત્રો, goushala આવેલી છે રાજકોટના રામાપીર ચોકડીથી જ્યારે અંદર જઈએ ત્યાં રાધેશ્યામ goushala આવેલી છે અને ત્યાં રાધેશ્યામ બાપુ બેસે છે અને આવા અસંખ્ય હજારો ભૂલકાઓને ભાવતા ભોજન રોજે રોજ પીરસવામાં આવે છે. ત્યાં આસપાસ એકદમ સ્લમ એરિયો આવેલો છે.
તો ત્યાં આવી રીતના હજારો બાળકોને ત્યાં પ્રસાદી, હજારો લોકોને આવી રીતના રોજે રોજ પ્રસાદી આપવામાં આવે છે. આવું એક અલૌકિક સ્થાન rajkotમાં આવેલું છે મિત્રો. તો આપને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો આપ અન્ય લોકો સુધી પહોંચાડો, આ માહિતી પહોંચાડો, જેથી કરીને લોકો પોતાનો જે રવિવાર છે ખાસ આવી જગ્યાએ જઈને પોતાના બાળકો સાથે જઈ શકે, જેથી એ ગૌ માતાનો અને આ અલૌકિક જગ્યાના દર્શન કરી શકે. તો ખાસ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને શેર કરજો. જય શ્રી રામ.